આ ચોરી કેવી થી સાથે તાના એક બાર ખાવે તો બાર બાર આવે. ના ના, વરસાદ થઈ ગયો, ચોરીએ સારી થી છે. આપણે તો તાના જબ્બર ભાવ મળશે આપણે તો આ ચાલતું.
મારું હારું બાપા ગામમાં તો આવી ગયો.
એ દોસ્તી
હમ નહીં તોડેંગે તોડેંગે તમ મગર તેરા સાથ ના છોડેંગે.
એ ચાબા મેલજો, પેલા ભાઈ આયા છે ભાઈ ગબ્બર.
ચા મેલો પણ દેતા લગતી નહીં.
દુબઈ નો ચા કહેવાય.
દુબઈ નો ચા કહેવાય.
દુબઈ ના ચામાં. ઓ તારી, મારા ઘેર કોક આવ્યું લાગે. ચોરીનો ચોર તો પકડવો પડે.
ચોરીનો ચોર તો પકડવો પડે યાર. ખેતરમાંથી ચોરી વેણી ગયા. અરે રે ભગવાન, મારા કનૈયા હોમું જોજે તું.
એ ઓ ભાઈ.
ઓ કનૈયાલાલ, શું થયું?
એ કોણ ભા?
હા.
હું કેતો?
હું કેતા?
આઈડિયા કરી પણ પકડવો તો પડે ને ચોર. હું કેતો?
હું કેતા?
અલે આ ચોરી બોરી ખાવી હે?
સોરી.
હવે.
હાલો તો ખાઈએ.
એવું. અલે આ દારૂ તો ઓછો પીઓ, ગરમી કેટલી પડે હે.
અમે શું કેવું?
શું કે હા?
અમે તો ગોલો લેવા જતો હતો.
અલ્યા, જોયું ને? હાય હાય હાય, કાઢી ગયા લઈને કાપા. ભાઈઓ, અમે અમારા ભાઈઓ છીએ, આ તખુભા, આ ભાથીજી, આ ગબ્બરસિંહ, આ વિષ્ણુ નામ મુકેડી. તો અમે અમારો આજ એક બીજો કોમેડી વિડીયો આજ બનાવ્યો છે. તો અમારી દેશી બોય દેશી છોરા 222 ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનો ભાઈઓ સુધી ફેરવજો. અમારા તમારા સપોર્ટની જરૂર છે. અમારી ચેનલ અત્યારે આવડી છે અને મોટી થતો વાર નહીં લાગે.
આવડી કરવાની, આવડી.
હા, એવડી મોટી કરવાની છે. હા, તો બધાને કહું છું, સપોર્ટ કરજો, લાઈક કરજો અને સપોર્ટ કરતા રહેજો. અને જય માતાજી.
જય માતાજી.